બહુ પરફેક્શનવાળી વાત નહીં એટલે હું એમ નહીં કહું, પણ એક ટ્રસ્ટીઓ, એક ટ્રસ્ટ ચાલતું હતું ને એમાં એક સંન્યાસી હતા અને પછી સંન્યાસીઓમાં સાથે થોડા ગ્રહસ્થો ટ્રસ્ટોમાં હતા. ટ્રસ્ટીઓ બધા એની રીતે થોડી થોડી માથાકૂટ કર્યા કરે ને તમને કે સ્વામીજી ખબર ન પડે ને આમ ને તેમ. જે કંઈ સાધુએ સંન્યાસીએ મહેનત કરીને બધું ભેગું કરેલું ટ્રસ્ટ અને બધી સંસ્થા, રાતે એક દિવસ એમ એમ નીકળી ગયા, કાશી વૈયા ગયા. ત્યાં જઈને ધોતિયા હતા ને એ ટ્રસ્ટ એ સંસ્થાના ધોતિયા ત્યાંથી પોસ્ટ ઓફિસમાં પાછા મોકલાઈ દીધા પોસ્ટ દ્વારા. લે કે આ તારા ધોતિયા તું રાખજે. ગયા એ ગયા પછી કોઈ દી હામું જોવા જ ન આવ્યા. એ બધાની ખુમારીઓ જોઈને તે આપણને એમ થાય કે મારું આની 5% આપણામાં આવે ને તો ઘણું જીવન સુખી થઈ જાય. આપણે તો હાવ નાના નાના વિષયો હાટું, વસ્તુ પદાર્થ હાટું આમ આમ હાવ માયકાંગલા થઈને રખડતા હોઈએ, તેથી આ હનુમાનજીની કથા પ્રેરણા દેનારી છે. કેવા કેવા હાવ જોયા. એક ભાઈને એક બાઈમાં એ જ થઈ ગયેલું, તે કે તું મારી હારે લગ્ન કરી. ઓલી કે પણ હું એમ ન કરું. તો કે તારા વિના હું જીવી નહીં શકું. તે બાઈ કે પણ તમે એવું મારામાં હું જોઈ ગયા મારા વિના જીવી નહીં શકો? એ કે આ તારા દાડમની કળિયું જેવા દાંત, આ એ કે તારા કોમળ કોમળ વાળ, એ કે ઝુલ્ફ એમ કોમળ કોમળ, આ દાડમના કળિયું જેવા તારા દાંત, એ કે આ જોઈને હું તારામાં મોહ પામ્યો છું. તે બાએ મોઢામાં ચોકઠું કાઢીને એના હાથમાં દીધું, ઉપરથી વિંગ ઉતારીને હાથમાં દીધી, લે આના વિના ન જીવી શકતો તો આ બે તારી ઘરે રાખજે, હું નવું બનાવી લઈ. કે તો એ આને ખબર પડી કે આમાં કાંઈ છે ને, આ બોખું છે. એ કે આવ અમુક ચીજોમાં તો કાંઈ ન હોય તો આપણે એવા મોહિત થઈ અને એમાં જિંદગી બરબાદ કરતા હોઈએ, ત્યારે હનુમાનજીની આ કથા આપણને પ્રેરણા આપે, આપણું જીવન સંયમી અને સારું બનાવવું. એક પ્રસંગ સંભળાવું, નાનો એવો મન જીતે એના ઉપર ભગવાન કેવા રાજી થાય. વડતાલમાં સ્વામિનારાયણ ભગવાન બિરાજમાન હતા અને એક કોળી એ પોતાના ખેતરમાં ચીભડા વાવતા હતા. ચીભડા વાવે ને એમાં ઉનાળામાં ચીભડા વાવેલા ને ઉનાળું ચીભડા બહુ મીઠા થાય અને એમાં પહેલું વહેલું ચીભડું વેલામાં આવેલું અને કોળીનો છોકરો એમણે વિચાર કર્યો કે સ્વામિનારાયણ ભગવાન અહીંયા વડતાલમાં બિરાજે છે તો આ પહેલું ચીભડું મારે સ્વામિનારાયણ ભગવાનને આપવું છે. નાનો છોકરો કોળીનો, અને એ ચીભડું લઈ અને છોકરો ચાલતો થયો. ખેતરથી વડતાલ ગામમાં જવા માટે ચાલ્યો. રસ્તામાં એમ થયું કે મારું ચીભડું બહુ મીઠું છે, ખાઈ જાઓ.
બીજું થશે ને ત્યારે હું સ્વામિનારાયણને આપીશ. વળી પાછું થયું કે ના, પહેલું ચીબડું ભગવાનને ધરાવવું છે. વળી પાછું મન વિચાર કરે કે ના, હું ખાઈ જાઉં, બીજું થાય ત્યારે દઈશ. એમ વિચાર કરતો કરતો મનની હારે લડાઈ લેતો લેતો છોકરો સ્વામિનારાયણ ભગવાન પાસે પહોંચી ગયો. દંડવત કરીને સ્વામિનારાયણ ભગવાનને ચીબડું ધરાવ્યું. સ્વામિનારાયણ ભગવાન એટલા બધા રાજી થયા. કોઈ કારભારી હતા ને કે આ છોકરાને 2 રૂપિયા આપો, કે 200 વર્ષ પહેલા હો, હા, ગાડા મોટે કારભારી પાછા હોય ને જે બધું સંભાળતા હોય, લોભિયા હોય થોડા, એ કે મહારાજ આ એક ચીબડામાં 2 રૂપિયા ન દેવાય, 2 રૂપિયામાં તો એક ગાડું એક ચીબડા આવે. એ કે સ્વામિનારાયણ ભગવાન કે 2 ન દેવાય તો 4 દ્યો. એ કે અરે પણ એક ચીબડાના 4 ન હોય તો સ્વામિનારાયણ ભગવાન કે 8 દ્યો. એ કે હા, ડબલ કરી ગયા ભગવાન. પછી કોકે ઠોહો માર્યો કારભાર, હવે બોલમાં એ કે 64 થાય કે હમણાં. પણ કારભારીએ ન દીધા. સ્વામિનારાયણ ભગવાન કે તું રૂપિયા ન દે તો કાંઈ નહીં, અમે એને અમારું અક્ષરધામ દેશું અને સાધુની હારોહાર એનું કલ્યાણ કરશું. જેમ અમારા સાધુ મનને જીતે એમ આ છોકરાએ મનને જીત્યું, માટે અમે એને કલ્યાણ કરશું, અક્ષરધામ આપશું. એટલે બહેનો ભાઈઓ, આપણે બધાએ કૃષ્ણ ભગવાને ગીતામાં કીધું કે જેમ કાચબો જરૂર પડે ત્યારે અંગોને બારા કાઢે અને એવું કંઈ લાગે એટલે એના અંગોને અંદર સંકેલી લે, ઉપર ઢાલ ઢાળી દે, કોઈ પણ એને મારી ન શકે. એમ સંસારમાં રહેવામાં જ્યાં જરૂર પડે ત્યાં ઇન્દ્રિયો અંતઃકરણને જવા દેવા, પણ એવી જગ્યા આવે તો તરત એને પાછા વાળી લેવા, તો એને સ્થિત પ્રજ્ઞ પુરુષ કહેવામાં આવે. આ વાત મારા ને તમારા જીવનમાં આપણામાં બધામાં આવે એવી હનુમાનજી મહારાજના ચરણમાં પ્રાર્થના. બીજો પોઈન્ટ કાલનો હનુમાનજી મહારાજનો, સીતાજી નો મળ્યા, હનુમાનજી મહારાજ ઉદાસ થયા, થોડા ચિંતિત થયા કે રાક્ષસીઓના ડરથી સીતાજી મૃત્યુ પામ્યા હશે, કાં રાક્ષસીઓ એને મારી નાખ્યા હશે, કાં રામના વિરહમાં સીતાજી મૃત્યુ પામ્યા હશે. હવે શું કરવું? સીતાજી ક્યાંય મળ્યા નહીં. હું સમુદ્ર ઓળંગીને આવ્યો, મારું કાર્ય બધું વ્યર્થ ગયું. હવે હું અંગદને ને જાંબુવાનને શું મોઢું બતાવીશ? એ એમ કહેશે કે મોટી મોટી વાતો કરીને ગયા તા, સમુદ્ર લંકા ઉખેડી નાખું, પૃથ્વી ફાડી નાખું, એક સીતાજી નો ગોતીએ ગયા, હું મોઢું બતાવીશ? હું અનશન વ્રત લઈને અહીંયા બેસી જાઉં, હવે મારે પાછું નહીં જાઉં.
રામને ખબર પડશે તો રામ પણ સીતાના વિરહમાં પ્રાણ છોડી દેશે. ધીરે ધીરે રામના વિરહમાં લક્ષ્મણ, આખો પરિવાર પ્રાણ છોડી દેશે. આ બધા વિચારો હનુમાનજી મહારાજે મને તમને શીખવાડવા કર્યા. કોઈ પણ જીવનમાં આપણે ક્યારેય કોઈ કાર્યમાં જાતા હોય ને સફળતા ન મળે ને, એટલે ભાત ભાતના પછી વિચારો આવે, અને એમાં ઘણીવાર માણસને મરી જવાના વિચારો આવે કે હવે હું મારું જીવન ટૂંકાવી દઉં. હનુમાનજીની આ કથા મને તમને શીખવાડે કે હનુમાનજીએ વિચાર કર્યો કે મરાય તો નહીં જ તે, વિનાશે બહવો દોષા, મરી જવામાં તો બહુ દોષ. જીવન ભદ્રાણી પશ્યતિ, માણસ જીવતો હોય તો વળી પાછું ક્યારેક સફળતા મળી બી જાય, કાર્ય સિદ્ધ થઈ બી જાય, માટે મરાય નહીં. હનુમાનજી મહારાજ વર્ષો પહેલા મને તમને પ્રેરણા કરીને ગયા કે જીવનનો કોઈ લક્ષ્ય હોય અને લક્ષ્ય સિદ્ધ ન થાય તોય કોઈ દી મરવાનો વિચાર તો કરવો જ નહીં. જીવતા હશું તો વળી ક્યારેક લક્ષ્ય સિદ્ધ થશે અને મરી જશું તો થવાનો જ નથી. એટલે કોઈ દી આત્મહત્યાનો વિચાર કોઈએ ન કરવો. કોઈ બી સ્ટુડન્ટ હોય, નક્કી કર્યું હોય કે મારે 12મામાં બોર્ડમાં આટલા પર્સન્ટેજ લાવવા, નક્કી કરો, લક્ષ્ય બાંધો, મહેનત કરો, આવી જાય તો ઠીક છે, ન આવે તો આત્મહત્યાનો વિચાર કરવો જ નહીં, ક્યારેય નહીં. નેક્સ્ટ યર વધારે ધ્યાન આપો. અને ઘણીવાર આ તો દુનિયા છે ભાઈ, આમાં જો તમારી મહેનતે કામ કરતી હોય, ઘણીવાર શિક્ષક કેવા મૂડમાં પેપર તપાસતો હોય એ ઘણીવાર કામ કરતું હોય. લ્યો હાલ, આમાં કાંઈ નક્કી ન હોય. હું જેને સંસ્કૃત ભણાવતો હતો ને એને પરીક્ષા મારા કરતાં વધારે માર્ક આવ્યા હતા. લ્યો, હા, તમને હું સાચું કહું, ઈવડા એને પાઠમાં નહોતું સમજાતું, મારે આવીને એને ભણાવવાનું થતું હતું. મારી આગળ ભણેલા, પરીક્ષાઓ અમે હારે દીધી હતી, તોય મારા કરતાં એને માર્ક વધારે આવ્યા. અને અમુક અમુકે તો ચેષ્ટાઓ જ ગુજરાતની લખી હતી, ગુજરાતીની, સંસ્કૃતના માથા જ બાંધી ગયા હતા ઉપર ઉપર. હા, તોય માળા પાસ થઈ ગયા. એટલે આમાં ઘણીવાર એવું થતું હોય, હા, સાહેબ કોટામાં હોય તો વળી થોડાક ઉદાર દિલથી માર્ક આપી દે ને સાહેબનો મૂડ સવારમાં પત્ની હારે બાંધવાન થઈ ગયું હોય અને પછી તમારા પેપર તપાસવા બેઠા હોય, હા, તો એટલા ઉદારતાથી માર્ક ન આવે. ગભરાવું નહીં. એક વિદ્યાભ્યાસમાં સફળ ન થાવ, મહેનત કરો, આત્મહત્યા ન કરવી. કોઈ પ્રેમમાં તમે સફળ ન થાવ, હા, બહુ પડવું જ નહીં એમાં.
હા, પણ કદાચ પડી જવાનું હોય, સફળ ન થાવ તો આત્મહત્યા નહીં કરવાની. હા, મહેનત કરો, ઈશ્વરને સફળતા દેવી હોય તો આપે, બાકી મરી જવું એ કોઈ માર્ગ નથી. કોઈ ધંધા બિઝનેસમાં સફળ ન થાવ, અથવા તો કોઈ પછી ઘરમાં કોઈ તમને થોડો ઘણો ત્રાસ અનુભવાતો હોય પરિવારજનોનો, કંટાળી નહીં, આત્મહત્યા તો કરવી જ નહીં. ઘણીવાર પિક્ચર જોવા તમે ગયા હો, ઇન્ટરવેલ સુધી બોરિંગ પિક્ચર હોય તો ઇન્ટરવેલમાં છોડીને વયું ન જવાય, ઇન્ટરવેલ પછી જ મજા આવે એવું હોય ઘણીવાર.